હેલો ગાય, જય શ્રી રામ, જય માતાજી. કેમ છો બધા? I hope બધા મજામાં જઈશો. તો ફાઇનલી ફરી ફરી અમે એકવાર બ્લોગની શરૂઆત કરી દીધી છે, તો સપોર્ટ કરતા રહેજો યુટ્યુબની અંદર. હા, ફાઇનલી અત્યારે નાસ્તાની તૈયારી થાય છે કંઈ. આ બાજુ રોટલી ચાલુ છે, એક બાજુ ચા બનવાનું ચાલુ છે અને કંઈક આ પ્રકારનું છે કંઈક રોટલી. એક બાજુ કંઈક જેઠાલાલ ચાલુ છે આપણું. તો શ્રદ્ધા, આપણને બ્લોગ ચાલુ કરીને કેવું લાગે છે એમ?
બહુ સારું લાગે છે. તો બધા કેમ છો? બધા મજામાં જ હશો? તો હાલો, હું રોટલી બનાવું છું નાસ્તો કરવા. અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને સપોર્ટ કરજો, એટલે અમે પણ આગળ આવીએ.
જેમ ઇન્સ્ટાગ્રામની અંદર સપોર્ટ કરો એવી જ રીતના અમને યુટ્યુબની અંદર પણ સપોર્ટ કરજો.
આમાં સપોર્ટ કરો.
બાકી ડેઈલી બ્લોગ આવતા રહેશે યુટ્યુબની અંદર. આજે છે ભાઈ કંઈક રવિવાર, રવિવારની કંઈક મોજ કંઈક અલગ જ છે, જે તમને આગળ વિડીયો કન્ટિન્યુમાં બના રહેજો, બતાવશું. સારું, તો અત્યારે નાસ્તો બને એટલે નાસ્તો કરી લઈએ, પછી કંઈક મળીએ. ફાઇનલી ગાઈસ નાસ્તો કરવા બેસી ગયા છે.
મોઢું બતાવ, બતાવ.
હાલો હવે નાસ્તો કરી લઈએ અમે, પછી મળીએ પાછા.
નાની નાની રોટલી ખાવા.
ફાઇનલી નાસ્તો કરી લીધો છે અમે લોકોએ. હવે અત્યારે શ્રદ્ધા કામ કરે છે, કામ પતી જાય પછી નાહી ધોઈ ફ્રેશ થઈ અને નીકળીએ છીએ જરા મોલમાં. ત્યારે બતાવું તમને શ્રદ્ધાને. અત્યારે કપડાં ધોઈ રહી છે સદુડી. હાલો કામ પતી જાય એટલે નાહી ધોઈને નીકળીએ. હેલો ગાઈસ, ફાઇનલી તો તૈયાર થઈ ગયા છે અમે લોકો, જોઈ શકો છો.
હજી હું બાકી છે.
હાય
હાય ગાઈસ, મને નથી આવડતું.
હેલો, તો ગાઈસ અમે નીકળીએ છીએ હવે. અત્યારે વાગ્યા છે કંઈક અગિયાર જેવું. આ રીતનો કંઈક નજારો છે.
આવી અહીં મૂકજે.
હાલે રાખની તો.
હે.
અત્યારે અમે જઈ રહ્યા છીએ મોલ સાઈડ. કંઈક આ રીતનું કંઈક છે નજારો, ટ્રાફિક. હાય, ફાઇનલી ભાઈ આવી ગયા છે તો Mahalakshmi mall, shopping mall, shopping. Wow guys, કારીગર જો. હાલો, શરૂઆત થઈ ગઈ છે હવે.
આ લેવું છે?
આગે આગે દેખો ક્યા હોતા હે. કંઈક આ રીતનું કંઈક લોકેશન છે. આ હું હે
તડકે જાવી ને મને શું ખબર, એમ કે કોઈ ખબર હોય તો જણાવજો કોમેન્ટ કરીને.
દમ આલુ, દમ આલુ છે, મસાલા, મેગી લઈ લે બે ત્રણ પેકેટ.
મેગી લેવી? તમને આમાંથી મને આમાંથી એક લઈ લો. આ લઈ લો.
હમ
આવડી બધી મેગી આ લઈએ.
હમ
આ પણ આ પણ આ નાની નથી એનાથી કેવી છે? હા, આ આઠ લેવી ને પછી
this is a વરિયાળી, વરિયાળિયા વરિયાળી ભાઈ. This is a બાદિયા. બાદિયા જ ને છે કે તજ બાદિયા,
આ લેવી છે?
આમલી નહીં, એવું નહીં, એવું એ હે દેખો તજ લકડી જૈસા. હમ
તો આ ભાવે ને તમને?
હમ હમ બહુ ખાંડ વાળો છે.
હમ તો કઈ ભાવે છે? ઓહો, તો શું ભાવે? એ વાલા
હાલે સદુ આજ લઈ લે.
આ ભાવે
હમ હમ ટાટા નમક.
યે
હમ
આ લો.
હમ
હજરી ખાંડ લઈ લે, એટલી લઈ લો, લઈ લો.
હમ ગાઈસ, આ મેગી છે કે મેગો, જરા કમેન્ટ કરજો, કારણ કે આ મેગો લાગે મને તો કંઈક છે ને મેગો.
ગોપાલ બબલુ
ગોપાલ અચાર અચાર ખાઓ ઓર વિચાર લાવો.
ઓય
આ પણ ગાઈસ તમે જો, આ કંઈક મેગી નહીં પણ આ લગભગ મેગો લાગે.
બધી મેગી પણ અલગ છે.
આપણે કંઈક આ પ્રકારનું લઈ લીધું છે બધું થોડું ઘણું જરૂરિયાત.
ઉલિયા હે કે ઉલિયા?
ફાઇનલી ગાઈસ લેવાઈ ગયું છે. કંઈક આ રીતનું બિલ છે આ લોકોનું.
હાય ગાઈસ, તો અમે બધું લઈ લીધું છે, હવે અમે ઘરે જઈએ છીએ. ધમુ ધમુ એ જો લીધું.
ફાઇનલી આ બધું લઈને ઉપાડવાનો મારે વારો આવ્યો. તડકે વાળા
આપણે કઈ ના ઉપાડીએ બાપા, તડકો કેટલો છે.
ભાઈ, તડકો એટલે વાત કરું ને નેક્સ્ટ લેવલ ગજબ છે.
હા, મને તો બહુ બળ પડે મને તો, હું ક્યારેય ના રહું.
ગાઈસ તો આપણે સામાન્ય એક બિસ્કિટ લીધું હતું. કૂતરો અહીંયા એક બીમાર છે તો એને બિચારાને આપી દઈ.
હા લે.
ફાઇનલી ગાઈસ તડકો એટલે જોરદાર છે. એટલે અમે અહીંયા ઊભી ગયા છે છાયામાં. ગજબ તડકો છે ભાઈ.
જબરદસ્ત તડકામાં ભાઈ માજા લીધી છે અત્યારે તો. હવે ઘરે જઈને શાંતિથી પીએ. કન્ટિન્યુ બના રહેજો અમારા બ્લોગમાં. ફાઇનલી તો આવી જશે મેં અત્યારે ઘરે. તડકો એટલે યાર ગજબ છે, જોરદાર, કંઈ ઘટે નહીં. હા હા, માઝા કચ્ચી કેરી.
પીવું હોય તો હાલો, બાકી હું નહીં આપું.
બોલો, અહીંયા પીવાય પણ ગઈ. આ શરૂઆત થઈ છે હજુ. પીવાની કંઈક મજા જ અલગ છે તડકામાં.
કેમ પીવાની હોય? ભાઈકા પી જવાની હોય.
હમ અત્યારે જમવામાં તો કંઈ ખાસ છે નહીં, બસ ભૂખ નથી એટલા માટે મેગી હતી અને બસ મસ્ત મજાની ખાખડી, હા ખાખડી હતી. અને બાકી તો બીજું આ તો આપણે પીવાઈ ગઈ છે ક્યારની. સારું, તો મેગી ખાઈ લઈએ, હવે મળીએ પછી. ત્યાં સુધી બના રહેજો અમારા બ્લોગની અંદર, કન્ટિન્યુ જોતા રહીજો. લ્યો ગાઈસ, ખાવી હોય તો ખાઈ લ્યો.
અહીંયા.
Hello guys, finally reel shoot કરવાનું ચાલુ કર્યું છે.
Hi guys.